આ વિસ્તારમાં એને કોઈ કામ કરવા નથી. એટલે હવે અમને એવું લાગે છે કે અમારો વિસ્તાર એ સીટમાં આવતો જ નથી અને અમે જે મતો આપ્યા ને એ અમારા વેસ્ટેજ ગયા.
વારંવાર સૂચન કરવા છતાં પણ તેમને કોઈ ઉત્તર મળતો નથી.
ફરી એક વખત Manavadar ના ધારાસભ્ય Arvind ladani પર એ આરોપ લગાડવામાં આવ્યા છે. Arvind ladaniના મત વિસ્તારમાં જાહેર સુવિધાઓનો અભાવ હોવાની વાત સામે આવી રહી છે. Junagadhમાં ફરી એક વખત ધારાસભ્ય Arvind ladaniનો જાહેરની અંદર વિરોધ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. થોડા સમય પહેલા જ Arvind ladani સામે આરોપ લાગ્યા હતા કે ધારાસભ્ય Arvind ladani એ મત વિસ્તારની અંદર આવતા નથી. ફરી એક વખત Manavadar ના ધારાસભ્ય Arvind ladani પર એ આરોપ લગાડવામાં આવ્યા છે. ધારાસભ્ય એ પોતાના મત વિસ્તાર મેંદરડા તાલુકાના અંબાળા ગામને ભાડાના મકાનમાં પીએચસી સેન્ટર ચાલતું હોવાના આરોપ, કોમ્યુનિટી હોલ એ છેલ્લા 7 વર્ષથી જર્જરિત હોવાની વાત એ ગામના લોકો કરી રહ્યા છે. Arvind ladaniના મત વિસ્તારમાં જાહેર સુવિધાઓનો અભાવ હોવાની વાત સામે આવી રહી છે. ગામોના રસ્તા એ ખરાબ અને રોજિંદી અવરજવર એ મુશ્કેલ બની હોવાની વાત સામે આવી રહી છે. ગ્રામજનોની રજૂઆત છતાં ધારાસભ્ય તરફથી કોઈ જ જવાબ આપવામાં આવી રહ્યો ન હોવાના આરોપ લગાડવામાં આવી રહ્યા છે. ધારાસભ્ય Arvind ladani ફોન પણ ન ઉઠાવતા હોવાના ગામના લોકો દ્વારા આરોપ લગાવાયો છે. ગ્રાન્ટ આવશે તો કામ કરીશું એવો જવાબ મળ્યો હોવાની વાત એ ગામના લોકો કરી રહ્યા છે. Arvind ladaniએ ગામની મુલાકાત ન લેતા હોવાના પણ આરોપ એ સ્થાનિક લોકો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ગ્રામજનોની સમસ્યા પર ધારાસભ્ય નિષ્ક્રિય હોવાનો આરોપ એ સ્થાનિક લોકોએ લગાવ્યો છે. વારંવાર રજૂઆત થતાં કોઈ પણ પ્રકારનો ઉકેલ ન આવતા હોવાની પણ વાત ગામના લોકોએ કરી છે. ત્યારે ફરી એક વખત Manavadar ના ધારાસભ્ય Arvind ladani ઉપર ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે. Arvind ladaniએ તેમના મત વિસ્તારના કામો ન કરતા હોવાની વાતો એ સામે આવી રહી છે. જોકે થોડા સમય પહેલા જ Arvind ladani ઉપર આ પ્રકારના ગંભીર આરોપ લાગ્યા હતા કે ધારાસભ્ય Arvind ladani એ સ્થાનિક લોકોના કામ નથી કરતા, ધારાસભ્ય તરીકે સ્થાનિક લોકો જનતાના ફોન નથી ઉપાડતા પ્રકારના આરોપ લગાડવામાં આવ્યા હતા. જોકે જનતાના ફોન ન ઉપાડવાની વાતને સામે લઈને Arvind ladaniએ થોડા સમય પહેલા જ સ્પષ્ટતા કરી હતી કે હું મત વિસ્તારની અંદર જ રહું છું, મત વિસ્તારના લોકોના જ કામ કરું છું અને ટૂંક સમયમાં મારું કાર્યાલય પણ ઓપન થશે. આ પ્રકારની વાત Arvind ladani દ્વારા કરવામાં આવી હતી. જોકે વાતને લઈને ફરી એક વખત Arvind ladaniના મત વિસ્તારના મેંદરડા વિસ્તારના જ લોકોએ ફરી એક વખત તેમની સામે ગંભીર આરોપ લગાવ્યો છે કે અહીંયા એ વિસ્તારની અંદર પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ધારાસભ્યને જ્યારે ફોન કરવામાં આવે છે ત્યારે ધારાસભ્ય દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે આવનારા સમયની અંદર એટલે કે ગ્રાન્ટ આવશે ત્યારે આપીશું, આ પ્રકારની વાત કરવામાં આવી રહી છે. ક્યારેક ધારાસભ્યોએ સ્થાનિક લોકોના ફોન ન ઉપાડતા હોવાની પણ વાત સામે આવી રહી છે. આ તમામની વચ્ચે ફરી એક વખત ગામની મુલાકાત ન લેતા હોવાની પણ આરોપ એ Arvind ladani ઉપર લાગી રહ્યા છે અને Arvind ladaniની સામે એવા પણ આરોપો લાગ્યા છે કે ધારાસભ્ય એ પોતાના વિસ્તારના કામો કરવામાં નિષ્ક્રિય હોવાની વાત એ કરી રહ્યા છે. ત્યારે હવે એ જોવાનું રહેશે કે ધારાસભ્ય પર લાગેલા આ આરોપ બાદ Arvind ladani એ ખુલીને સામે આવે છે કે પછી આ ગામની મુલાકાત ક્યારે લેશે કે ત્યાં આ પ્રકારની ગંદકી અને સ્થાનિક લોકો એ પોતાની માંગ ઉઠાવી રહ્યા છે, સ્થાનિક લોકો એ પોતાની માંગ કરી રહ્યા છે, એ વિસ્તારમાં જશે કે કેમ એ જોવું રહેશે. પરંતુ આ તમામની વચ્ચે મેંદરડા ગામના લોકોએ શું આરોપ લગાવ્યા સાંભળો.
હવે અમારો વિસ્તાર એટલે Manavadar, વંથલી, મેંદરડા. હવે અમારા ધારાસભ્ય Arvind ladani કે જેને અમે વારંવાર ઘણી બધી પ્રાથમિક સુવિધાઓની અગવડતાઓ છે, ગામમાં રોડ રસ્તાઓની અગવડતાઓ છે, ફોન કરીએ છીએ તો જવાબ આપતા નથી, બહુ ફોન કરો તો એમ કે અમને સડી કરે છે. પછી આ વિસ્તારમાં એને કોઈ કામ કરવા નથી, એટલે હવે અમને એવું લાગે છે કે અમારો વિસ્તાર એ સીટમાં આવતો જ નથી અને અમે જે મતો આપ્યા ને એ અમારા વેસ્ટેજ ગયા. આને મત આપવાનો કોઈ મતલબ જ નથી. અમારા વિસ્તારને એક કામ કરે ને આ સરકાર કે આ અમારું ગામ કે અમારા વિસ્તારને એને ટેરિટરીમાંથી કાઢી નાખે, અમને પાકિસ્તાનની ટેરિટરીમાં જવા દઈએ એટલે અમે ત્યાં વહીએ. એટલે આ અમારે ઉપાધિ નહીં, કારણ કે અત્યારે અમારા ગામની પરિસ્થિતિ જોવા જાવ, સરકારી દવાખાનું ભાડાની જગ્યા ઉપર હાલે. સરકારને એ તેવડ નથી કે એ ભાડાની જગ્યામાંથી અમને એક દવાખાનું બનાવી દે.
બીજી કઈ કઈ પ્રાથમિક સુવિધાઓ છે?
બીજી પ્રાથમિક સુવિધાઓમાં સરકારી સ્કૂલોની હાલતો જોવો તો બદતર હોય છે. પછી અમારા કોમ્યુનિટી હોલ છે તો એનું રિપેરિંગ સરકાર કાંઈ કરાવતી નથી, બરોબર છે. રોડ રસ્તા અમારા જે તાલુકા પ્લેસને કનેક્ટિવિટી એની બહુ તકલીફ છે. રસ્તો એકદમ ભયંકર પરિસ્થિતિમાં છે. આંગણવાડીઓની પરિસ્થિતિઓ જોવો તો કચરાના ડબ્બા જેવીઓ છે, એમાં સરકારને કાંઈ કરવું નથી અને ખાલી મોટી મોટી વાતો કરવીને તાઇફા આપવા, બસ એ જ કામ છે સરકારનું, બીજું કોઈ પ્રકારનું કામ રહ્યું નથી.
હવે અંબાડા ગામમાં જાહેર સુવિધાઓની એટલી જરૂરિયાત છે. માની લો કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એ પણ જર્જરિત હાલતમાં છે, કોમ્યુનિટી હોલ છે એ પણ જર્જરિત હાલતમાં છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તો ભાડાના મકાનથી ચાલે છે, પણ કોમ્યુનિટી હોલ તો અત્યારે છેલ્લા 7-8 વર્ષ ત્યાં અંદર પગ મૂકવો હોય તો પણ આપણને બીક લાગે, છત ઉપર ગાબડા પડી ગયા છે. જે બાળકો ને અવર જવર થવાના રસ્તાઓ છે એમાં પણ અંદર કોમ્યુનિટી હોલમાં જાય તો પણ માથે પડે એવી રીતના થઈ ગયા છે. જાહેર રસ્તાઓ છે તાલુકા લેવલને જોડતા, એમાં કપચીનું પૂરણ કરી અને રોડવી દીધેલું છે, પણ આ રસ્તામાં બાઇક લઈને જતા હોય તો પણ અકસ્માત સર્જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
ભાજપના ધારાસભ્ય
ભાજપના ધારાસભ્ય અમારા અરવિંદભાઈ લાડાણીને વારંવાર રજૂઆત છતાં પણ આ ગામમાં આવવાની તસદી લેવી નથી. એમને વારંવાર સંબોધન, આપણે વારંવાર સૂચન કરવા છતાં પણ તેમને કોઈ ઉત્તર મળતો નથી. ફોન કરીએ તો પણ એમને ફોન ઉપાડવા નથી અને એવું કહે છે કે ઉપરથી જો કોઈ તમારી ગ્રાન્ટ આવે તો અમે આપીએ અથવા તો ફાળવણી થાય એવું કહેવામાં આવે છે. અને જે રસ્તાઓ અને પુલના કામ અધૂરા છે, ચાલુ પુલ આ કરડીપુર ને અંબાડા જોડતો જે પુલ છે એમનું કામ એમને ચાલુ તો કરાવેલું છે, પણ છેલ્લા 2 વર્ષ ત્યાં એ પુલનું કામ એને જ પરિસ્થિતિમાં અટકી ગયેલું છે, ત્યાંથી આગળ વધેલું નથી. કોન્ટ્રાક્ટર પણ હજી અત્યાર સુધીમાં અમને જોવા નથી મળતા.
હાલ અમારા માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, જે અમારો વિસ્તાર માણાવદરમાં આવેલો છે, અને આજે અમારા ગામની અંદર એટલી બધી આ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે કે અરવિંદભાઈ લાડાણી છેલ્લા 4 વર્ષથી કોઈ દિવસ અંબાળા ગામની મુલાકાત લીધેલી નથી. વારંવાર ફોન કરવા છતાં અરવિંદભાઈ લાડાણી ક્યારેય અમારો ફોન નથી ઉપાડતા. અને આજે મને યાદ આવે છે વિઠ્ઠલભાઈ રાદડિયાની કે જો આજે એ અમારી વચ્ચે હોત ને તો આવી અમારી આ દશા ન હોત. આજે અમારી એટલી કમનસીબી છે કે ભાજપ સરકારની અંદર આવા ધારાસભ્યો છે જેને ભાજપને સત્તા મળવા પછી એના સત્તાના શોરમાં એના સામાન્ય લોકો કે ગામડાના લોકો આ ગીર કાંઠાના સેવાડાના ગામમાં કોઈ સુવિધા આપવામાં એને રસ નથી. એના ઘરના પૈસાના તો નથી જોતા અમારે, પણ અમારો હકનું છે, અમે જે મત આપીએ છીએ ને એ મતનો અમને એ ઋણ પણ નથી ચૂકવતા. આજે અમને એવું લાગે છે અરવિંદભાઈ લાડાણીને મત આપીને અમારો મત એળાઈ ગયો છે. આજ પછી મારો તો એટલું વિશ્વાસ ભાંગી ગયો છે, આત્મવિશ્વાસ તૂટી ગયો છે કે ભાજપમાં મત આપવો એટલે આપણા હાથ કાપવા.